સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 10 એવી ગુજરાતી ફિલ્મોની જે 2025માં યુટ્યુબ ઉપર એકદમ ફ્રીમાં રિલીઝ કરવામાં આવી છે અને આપ સૌ આ ગુજરાતી ફિલ્મોને એકદમ ફ્રીમાં જોઈ શકો છો. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બધી જ ગુજરાતી ફિલ્મો 2025માં જ યુટ્યુબ ઉપર અપલોડ કરવામાં આવી છે. એની શરૂઆત કરીએ તો હું અત્ર તત્ર સર્વત્ર, આ હિતુ કનોડિયાજીની એક સત્ય ઘટના ઉપર આધારિત ફિલ્મ હતી, પર આ ફિલ્મને આપ સૌ યુટ્યુબ ઉપર એકદમ ફ્રીમાં જોઈ શકો છો. અને હિતુ કનોડિયાજીની આ હું ફિલ્મને આપ સૌ જોવા માંગતા હો, આ ફિલ્મ આપ સૌને શેમારૂ ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો પ્રતિકાર ફિલ્મ. પ્રતિકાર ફિલ્મ મમતા સોનીની એક થ્રિલર ડ્રામા ગુજરાતી ફિલ્મ હતી અને પ્રતિકાર ફિલ્મ પણ યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આપ સૌ મમતા સોનીજીની પ્રતિકાર ફિલ્મને જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને એટ આઈ સ્ટુડિયોના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો સપના મા બાપના. આ ફિલ્મ 2024માં રિલીઝ થયેલી એક ફેમિલી એક્શન ડ્રામા ફિલ્મ, જેમાં આકાશ ભીલ, મોની પટેલ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને સપના છે મા બાપના આ ફિલ્મ આપ સૌ યુટ્યુબ ઉપર એકદમ ફ્રીમાં જોઈ શકો છો. અને આપ સૌને આ ફિલ્મ ઢોલીવુડ ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. આ ફિલ્મ આ યુટ્યુબ ચેનલ ઉપર બે ભાગમાં અપલોડ કરવામાં આવી છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ભલે પધાર્યા. ભલે પધાર્યા ફિલ્મ 2024ની એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેમાં ભરત ચાવડા, પ્રેમ ગઢવી, સૌરભ રાજ્યગુરુ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને ભલે પધાર્યા ફિલ્મ પણ યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને અલ્ટ્રા ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર 4K ક્વોલિટીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ફ્રેન્ડો ફિલ્મ. ફ્રેન્ડો 2024માં રિલીઝ થયેલી કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેમાં તુષાર સંધુ, કુશલ મિસ્ત્રી, દીપ વૈદ્ય જેવા કલાકારો જોવા મળ્યા હતા અને આ ફ્રેન્ડો ફિલ્મ આપ સૌ જોવા માંગતા હોય તો આ ફિલ્મ આપ સૌને વીર બંસી ફિલ્મ્સના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ડેની જીગર ફિલ્મ. આ 2024માં રિલીઝ થયેલી એક સ્પૂફ કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેમાં યશ સોની મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને યશ સોનીની ડેની જીગર ફિલ્મ પણ યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને બિગ બોક્સ સિરીઝના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે અને આ ફિલ્મ હિન્દીમાં પણ રિલીઝ કરવામાં આવી છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો સાસુમા ફિલ્મ. સાસુમા ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી, જેમાં સાસુ અને વહુ વચ્ચેની સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળી હતી, જેમાં સોનાલી દેસાઈ, નીતિ સાકરિયા, મુની ઝા જેવા કલાકારો જોવા મળ્યા હતા અને આપ સૌ આ સાસુમા ગુજરાતી ફિલ્મ જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને મોશન મિંગલ યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ટેન્શન થઈ ગયું. આ 2018માં રિલીઝ થયેલી એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી અને ટેન્શન થઈ ગયું ફિલ્મ યુટ્યુબ ઉપર આવી ગઈ છે. આ ફિલ્મમાં અરવિંદ રાઠોડ જોવા મળ્યા હતા ફિલ્મ અને આપ સૌ ટેન્શન થઈ ગયું ફિલ્મને જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને સિનેકોન ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે.
તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન. આ 2024માં રિલીઝ થયેલી એક ભક્તિમય ડ્રામા ગુજરાતી ફિલ્મ હતી, જેમાં દેવ જોશી જોવા મળ્યા હતા. તેઓ આ ફિલ્મમાં સ્વામિનારાયણ ભગવાનના અવતારમાં જોવા મળ્યા હતા અને પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન ફિલ્મ પણ યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને શેમારૂ ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ત્રિષા ઓન the rocks. આ 2024માં રિલીઝ થયેલી રોમેન્ટિક કોમેડી ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મમાં જાનકી બોડીવાલા, રવિલ ગોહેલ, હિતેન કુમાર જેવા કલાકારો જોવા મળ્યા હતા અને ત્રિષા ઓન the rocks film પણ 2025માં યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ગઈ છે. શું જાનકી બોડીવાલાજીની આ નવી ગુજરાતી ફિલ્મને જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને બિગ બોક્સ સિરીઝના યુટ્યુબ ચેનલ ઉપર એકદમ ફ્રીમાં જોવા મળી જશે. આમ 2025માં આ 10 ગુજરાતી ફિલ્મો છે જે યુટ્યુબ ઉપર અપલોડ થઈ છે. સૌએ આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ જોઈ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌએ હજુ સુધી આમાંથી કોઈ ફિલ્મ ના જોઈ હોય તો આપ સૌ યુટ્યુબ ઉપર આ ફિલ્મોને ફ્રીમાં જોઈ શકો છો. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી.